હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કાલે તો નાનો એવો વિડીયો હતો, તમે બધા જોયો હશે કે નહીં જોયો હોય. અમે નણંદબાના ઘરે ગયા હતા, ત્યાંનો વિડીયો હતો. આજ કીધું હવે અત્યારે અત્યારમાં સવાર સવારમાં ચાલુ કરી દઈ. તો હવે જો કામકાજ કરવા બેસું, કપડાનું વાસણ ને એવું કરવું છે. એમાં કૃષ્ણાબેન આવ્યા છે એનું લેસન લઈને, અને ટેસ્ટ છે એને આજે. શેની છે ટેસ્ટ? ગણિતની. મારા કૃષ્ણાબેનને ગણિતની ટેસ્ટ છે આજે. તો કીધું ચાલો હવે એ તો આપણે કાંઈ કામ કરી દેવાના છે નહીં, અને આમે એની તબિયત સારી નથી, શરદી ઉધરસ ને તાવ ને એવું થઈ ગયું છે. બે દિવસથી બિચારી ઘરે હતી, સ્કૂલે નથી ગઈ. આજ જવાનું કે
હા,
સ્કૂલે?
ટ્યુશનમાં ગઈ હતી. હા.
ટ્યુશનમાં ગઈ હતી? ચાલો આપણે આપણું કામ કરીએ હવે. કૃષ્ણાબેન શું કહે? કૃષ્ણ, ચાલો તો આપણે હવે છે ને કપડાં વાસણ કરીએ છીએ. બેહાતું નથી કઈ, બાટલા ઉપર બાટલા ઉપર બેહાય નહીં, આવી રીતે નીચે લાંબો પગ કરીને બેસી જાય અને કપડાં વાસણ કરી નાખે. આપણે કઈ વાસણ બાસણ કપડાં વપડા કાંઈ એટલું બધું હોય નહીં, થોડું થોડું હોય એટલે વાંધો ન આવે. બે જણા શું હોય બાપા, આવું છે કઈ. ચાલો હવે આપણે શાંતિ કરી નાખી કપડાં વાસણ, બીજું હું કામકાજ કરી લે. સાહેબ આવી ગયા જમવા, અને આપણે કંઈક રસોઈ બનાવી લીધી છે. શું છે રસોઈમાં, ચાલો બતાવીએ. ભીંડાનું શાક છે, ભીંડા ટમેટાનું
કોરું શાક છે, ભીંડા ટમેટાનું છે, રોટલી છે,
કોરું કોરું શાક છે, રોટલી છે, ભરેલા નથી, ચીરું કરેલા તળેલા, અને ઘી ગોળ છે, છાશ છે.
ભરેલા મરચાં છે, ગોળ છે અને છાશ છે.
મને તો એક જરાક બસ, ભીંડો ન ખવાય જાજો. આવું શાક છે કંઈક ભીંડાનું કોરું કોરું. ચાલો તો બધા જમી લે, બીજું શું, બપોરા કરી લે. આને તો આટલી ભૂખ લાગે ને એને બોલવાનો સમય ના હોય કે હાલો બધા જમવા એમ,
હાલો બધા જમવા. ખાઈને બેઠા હે બે વાગ્યા.
એવું થોડું હોય.
મરચું.
મારા અમૃતબેન આવ્યા છે, બેન ના થાય એ ભાભી થાય. મીરાને કાંઈ ખબર ના પડે કે બેન ના કહેવાય, ભૂલાઈ જાય. હાલો તો સોરી, ભાભી આવ્યા છે મશીન હાંકવા, સિલાઈ કરવા એના બ્લાઉઝમાં. મેં મારા કામે વળગાડી દીધા હતા, કચરા પોતા કરાવવા, વાસણ કરાવવા.
હમણાં કચરા પોતા વાસણ કરી દીધા મને, અને હવે મશીને બેસે છે. એ તો ઝાપટ ઝૂપટ ચાલુ છે મશીનની સફાઈ કામ. કેમ કે અમે આ બહુ વાપરીએ નહીં એટલે ઢાકલ ઢુંબલ એમને પડ્યું હોય, કઈ બહુ વાપરવાનું આવે નહીં. એને કાંઈક કરવું હોય તો એ આવે. મારે કોઈક દિવસ કાંઈક ટાકો ટેપો કરવો હોય તો હું કરું, બાકી પડ્યું હોય એમને ઢાંકીને રાખી દે. હા, બાકી તો આવે નહીં વાપરવાનું. કરી દીધું જાણે મશીન ચાલુ. શું કરવાનું છે એમાં અમૃત?
બ્લાઉઝમાં સિલાઈ કરવી.
કેમ ઢીલું થાય?
હમ.
ઘટી ગઈ?
ઘટી ગઈ હો.
હે, તને ચોમાસું લાગી ગયું? ચોમાસામાં માણસ જાડા થઈ જાય, તું તો ઘટી ગઈ.
ઘટી ગઈ. મારે ચાલુ કરી.
ખાતી જા ખાતી જા કઈ.
ખાવ તો કેટલું.
તમારા ઘરમાં લાડવા જાજા હોય, લાડવા મને ખાવા.
લાડવાથી કઈ થોડા જાડા થાય.
હા, ઘી વાળું ખાઈને જાડા ના થઈ જાય તો?
ના રે ના. લાડવા માણસ જાડા થાય કે?
હા, લાડવાથી જ થાય.
ના.
તો કેવા જ થાય?
એમને ઓટોમેટિક.
મારી જેમ દવા ખાઈ ખાઈને જાડા થાય.
હમ. દવા
હા, તો હું તો વગર ખાધે જાડી થતી જા. ચાલો બધા પરોઠા બનાવવા. અમે જો કે મોડા મોડા બનાવીએ જ, દસ વાગી ગયા છે. અમારે હજી રસોઈ ચાલુ છે ભાઈ. નીચે ગેસ ઉતારી લીધો, લાંબો પગ કરી દીધો, અને જો મસ્ત મજાના પરોઠા બનાવીએ છીએ. ચાલો કોઈને ખાવા હોય તો. અને પંજાબી શાક છે, કાજુ બટર મસાલા. રેસીપી લેવી હતી પણ હોટલ વાળો જરાક વહેલો થઈ ગયો. એટલે ભાઈ આજ તો અમારે એવું છે, ડાયરેક્ટનું અડધું બનાવવાનું છે અને અડધું નથી બનાવવાનું ને એવું બધું. તો ચાલો પરોઠા બનાવીએ, જમવા બેસીએ એટલે મળ્યા. દાયરો બેસી ગયો જાણ જમવા.
હો.
શું છે?
કાજુ બટર મસાલા,
કાજુ બટર મસાલા.
કાંદા મરચા ને છાશ.
આને તો આટલી ભૂખ લાગી હોય ને ખબર નહીં, ટકો ટક બધાને પેલા મંડાય જ પડે સીધે સીધા. જતાય દોથા શું કહેવાય એને? દોથા દીએ શું કહેવાય? દોથાબાજી કહેવાય. હું ઢીંગુબેન તમને હાયલું
ઓ.
ભાવે કે નથી ભાવતું?
ભાઈ ભાઈ.
કે હજી કડવું કડવું લાગે? ઢીંગુબેનની તબિયત બગડી ગઈ હતી, બધું કડવું કડવું લાગે છે. શરદી ઉધરસ થઈ ગયા, તાવ ને.
ડુંગળી ગયું હોય ને સારું નહીં લાગે.
આ છે આપણી ડીશ. ચાલો તો ડિનર કરવા. ચાલો તો આપણે જમી લઈએ હવે અને વિડીયો સમાપ્ત કરી દઈએ અત્યારે.
મને તમે
હવે વાગીએ ઘણા ગયા છે, પોણા અગિયાર જો કે વાગી ગયા છે અને અમે હવે જમવા બેસીએ છીએ, કેમ કે અમારા સાહેબ આવે મોડા એટલે અમારે જમવાનું હોય મોડું.
હમ.
તો ચાલો જમી લઈ. તમે બધા તો લગભગ જમીન અડધું પચીએ ગયું હશે અને અહીંયા તો જ હવે મળશે જમવાનું. તો ચાલો, જમવામાં જમાવટ છે, કાજુ બટર મસાલા છે અને ચાર પડવાળા પરોઠા છે. તો ચાલો બધા જમવા અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલે મળ્યા આવે નવી સવાર, નવો દિવસ અને કાંઈક નવી વાત સાથે. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ અને શુભરાત્રિ.